હેલો દોસ્તો, તો જુઓ આજે મારે બનાવવાનું છે ફ્રૂટ સલાડ અને ફ્રૂટ લઈને બેહાડી દીધા છે સાહેબને. હા, જો તા લે લે દેવો છે તમારે મેસેજ કોઈ મારા ચાહક મિત્રોને?
કાંઈ દેવો નથી, આમાં શું દે?
વાળ ખરી ગયા અડધા કયો તો.
સારું કામ કરતા જ દેવાનું.
હારો એટલે આમાં તમને કેમ ઘંટીએ બેહાર્યા છે કે હળે છોડ્યા છે? ફ્રૂટ તો સુધારી જ દે, ફ્રૂટ એ સુધારવા લાગે.
એ સારું,
કેટલા બધા એમ આમ ઘણા બધા જેન્ટ્સ હોય એ તો કહે નહીં, અને ઘણા બધા શાક સુધારવા લાગતા હોય, કોઈ ધૂળ પડવા લાગતા હોય. તમને ખાલી ફ્રૂટ સુધારવાનું કીધું ક્યાં તમે?
કોઈ કામ બાકી નથી રાખ્યું મેં.
કેમ કોઈ કામ એટલે તમને કીધી કપડાં ધોરે અને વાસણ બધું કરાવ્યું એ કયો તો?
એ નહીં,
તો
રજા હોય કે દિવાળી પર ધૂળ પડાવવું એવું બધું કરાવું છું, પછી કેટલું હોય?
હમ એવું કાંઈ નહીં. પત્ની જો ઘરે પછી આર્થિક ઓલી સમસ્યા હોય એમાં સહયોગ આપતી હોય ને તો આપણે તે કરાવવું પડે ઘરમાં કામ, બરાબર ને?
મેં ક્યાં કીધું, પણ આ તો કહું
ઓલો પ્રાચીના ધવલ જોજો, પ્રાચી ગમે એ બનાવતી હોય ને ધવલ હારો હાર કરાવતો હોય. દીપનું જોજો, દીપ ને દિરાવી કરાવવું પડે. એ તો નાના નાના છે કયો તો.
એ હાલે.
હા, એ હાલે એટલે
અમારી ઉંમરમાં થાય તે કહીએ કરે.
તમારી ઉંમરના થાય ને તે દી કરશે તમ તારે. જોવો તો ખરા, આપણે હારે જ થઈ ને બધા. દીપ, ધવલ, જે લોકો આ વિડીયો જોવે ને એ બધા એની અંદર કમેન્ટ કરી નાખજો, કરો છો કે નથી કરતા તમે ઘરે કામ? તમારા મમ્મીને હેલ્પ કરો છો કે નહીં, તમારી વાઈફને ને એને? બસ ઓ ઢગલો નથી નાખો, પછી બહુ ફ્રૂટ નાખું ને તો ઓલો નથી ખાતો. 5 બાટલી કરવાનું છે, છેલ્લું કેળું કાપી નાખો એક, અને એપલ તો 2 નાખજો નાના નાના, કા મોટું એક નાખજો, મને નથી ભાવતું પછી બહુ ફ્રૂટ.
એક ચાલુ છે.
તો ચલો દોસ્તો, હું બનાવી રહી છું આજે ફ્રૂટ સલાડ અને સેટ સુધારી નાખે ફ્રૂટ. હું ચાલો દૂધ મસ્ત મજાનું ઉકાળી નાખું, તો આજે તમને ફ્રૂટ સલાડની રેસીપી જોવા મળી જશે. તો જુઓ દોસ્તો, હું 5 ગોલ્ડ બાટલી લઈ આવી છું અને 4 બાટલીનું બનાવું તો 2 લીટર દૂધ, જે લોકો લીટરમાં લેતા હોય ને એને 2 લીટર, બરાબર? અમે તો ગોલ્ડ જ ખાઈએ છીએ, ક્યારેય અમારે ઘરે બીજી કોઈ બોટલ નથી આવી કે બહારનું આમ બંધાવેલું દૂધ નથી લીધું ક્યારેય મેં. છોકરાઓને આસ ભાવે છે. અને ચાર બોટલ આની અંદર હું કાપી નાખું છું અને ગરમ કરવાનું છે. એક બાટલી ઠંડી રાખવાની છે, કારણ કે એની અંદર કસ્ટર્ડ પાવડર મિક્સ કરવાનું છે એટલા માટે. ઘણા બધા એવી રીતે અત્યારે તો હવે તો એની ભૂલ નથી થતી, ગૂગલને યુટ્યુબ જવાબ દઈ જ દેશે. પણ એકવાર છે ને આપણે કોના ઘરે ગયા નરેશ કાચો પાવડર નાખ્યો તો આપણે ક્યાંક રોટલો ખાવા ગયા હતા, આપણા લગ્ન થયા
હા, તો મને ખબર છે.
કોકના ઘરે અમે ગયા હતા જમવા, લગ્ન થયા ને ત્યારે નવા નવા, બિચારાને તઈ તો હજી કાંઈ એટલું બધું તો હતું નહીં 20 વર્ષ પહેલા. તો ફ્રૂટ સલાડ કર્યું ને એમાં કાચો પાવડર એટલે કે ઉકાળ્યા વગરનો, દૂધમાં નહોતો ઉકાળ્યો તો સ્મેલ આવતી હતી, પણ અમે બધા તો એ ભૂખડા એટલું બધા હતા ને ખાઈ લીધું હતું. તો આ 4 બાટલી દૂધ મેં લઈ લીધું છે અને એને ગરમ કરવા મૂકું છું, બરાબર?
લાઇટર કहाँ ગયા? લાઇટર, બેબી ફાઇટર, મુझे લાઇટર ક્यों नहीं मिल रहा? ચલો, ગરમ કરવા મૂકી દીધું છે મેં. બના કે ઉસીને ઉજાડા. અને એક બાટલી દૂધ ઠંડુ છે, એની અંદર કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે. અને આ દૂધ ગરમ થઈ જાય, ખાંડવાળું પાકી જાય ખાંડ, પછી એની અંદર નાખવાનું છે આ દૂધ પાવડરવાળું. પહેલાં જો તમે પાવડર આની અંદર જ પાવડર નાખીને મૂકશો ને બધા દૂધમાં, તો પાવડર તળિયા ચોટવા કરશે અને ફ્રૂટ સલાડની અંદર બહુ પછી ગંદી સ્મેલ આવશે. એટલે ક્યારેય દૂધ ઉકળ્યા પહેલાં એની અંદર પાવડર એડ નથી કરવાનો. થોડુંક દૂધ અલગ રાખવાનું છે અને એની અંદર પાવડર એડ કરવાનો, બરાબર? દેખો, ક્રસ્ટડ વેનીલા પાવડર 4 બોટલ છે તો 4 ચમચી જેટલો પાવડર, એટલો જ છે જો કે, કારણ કે હમણાં મહેમાન આવ્યા હતા ને ત્યારે અડધું પેકેટ તો વપરાઈ ગયું હતું. આની અંદર એકદમ મિક્સ કરી લેવાનું છે, એક પણ ગાંઠ ન રહે ને એ રીતે, બરાબર? પછી આ દૂધ બહુ જ ઉકળી જાય, ખાંડ અંદર પાકી જાય અને દૂધની અંદર 2-3 વાર ઉભરો આવી જાય, પછી આ અંદર એડ કરવાનું છે અને પછી 5 થી 10 મિનિટ એને ઉકાળવાનું છે, બરાબર?
આપણી પ્રિય આઈટમ હો.
તમારી તો પ્રિય હોય જ ને, તમારી ફેવરેટ આઈટમ બને છે.
તો
અમારી ઘરે મહેમાન હોય કે ન હોય, પણ 12 મહિનામાં લગભગ 25 વાર ફ્રૂટ સલાડ બનતું હશે. 12 મહિના એટલે એક વર્ષમાં 25 થી 26 વાર, કારણ કે અમારા ઘરમાં બધાને છે ને ફ્રૂટ સલાડ બહુ ભાવે. છોકરાઓને કોકો અને મારા સસરાને આને મારા દેરને બધાને ફ્રૂટ સલાડ, એટલે ઝાઝો તો કોકો જ બને છોકરા હોય ત્યારે. ચલો, આના અંદર હું ખાંડ નાખી દઉં છું એટલે દૂધ ઉકળી જાય કે ખાંડ બધી પાકી જાય, બરાબર? તો કેમ કે ખાંડ પકવવાનું હોય, પણ જે વસ્તુ મીઠી બનાવવાની હોય ને એમાં ખાંડ પાકે ને તો નડે નહીં એમ કે છે ગૌઢિયા. મારા બધો અંદાજ હોય, તમને અંદાજ ન આવે તો 2 વાટકી તમારી રીતે ભરીને નાખી દેવી, બરાબર? બાટલો લખાયો?
કાલે જ લખાયું.
ઓકે. હાઈસ.
થાકી ગયા છે.
થાકી તો જાવ જ ને, એમાં શું છે ને, કામ કરો એટલે થાકો જ. નવરા બેઠા હોય એ થાકી જાય તો તમે કામ કરો.
ઓહો, કોણ નવરું બેઠું છે તો કયો?
ઘણા નથી નવરા બેઠા બેઠા થાકી જાય એવો છે.
એ તો નખોદ વાળા બીજાના ઘરે ત્યાં ભંગવે, કારણ કે કામકાજ ન હોય ને એને જ પારકી પંચાયત કરવાનો ટાઈમ હોય. બપોર પછી શાક લેવા ગયો, ઇસ્ત્રીના કપડાં લઈ આવી, મૂકી આવી, છોકરા હાટુ સૂકો નાસ્તો લઈ આવી, ફ્રૂટ માર્કેટ જઈને ફ્રૂટ લઈ આવી અને ઘણું બધું. કાલે નેલ્સ કરવાના છે બપોર વચ્ચે, 5 વાગે જવાનું છે હેર સ્પા કરાવવા અને આઈનિંગ, અને સાંજે જવાનું છે એક ફંક્શનમાં. તો જુઓ દોસ્તો, 5થી 10 મિનિટ મેં સતત એને ફૂલ તાપે ઉકાળ્યું છે દૂધને અને ખાંડ સરસ મજાની ગળી ગઈ છે અને દૂધની અંદર તે બે ઉભરા આવી ગયા છે, બરાબર. હવે આ ગરમ દૂધ છે ને એની અંદર આપણે આ ઠંડુ દૂધ છે એની અંદર આપણે કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે એ નાખી અને પછી 5થી 10 મિનિટ, 5થી 7 મિનિટ ઉકાળો તો ચાલે, પણ એક ધાર ઓલાવવાનું છે, તળિયા પાવડર ચોટે નહીં એ રીતે, બરાબર. કારણ કે ગરમ દૂધમાં જશે ને આ ઠંડો આ પાવડરવાળું દૂધ એટલે તરત ઘાટું થઈ જશે અને તળિયે પડશે. આની અંદર હું આ એડ કરતી જાઉં છું, હલાવતી જાઉં છું, સતત હલાવવાનું છે, બરાબર. તો જુઓ, ગરમ દૂધની અંદર મેં આ પાવડરવાળું દૂધ ઠંડુ નાખ્યું છે તો તરત જ ઘાટું થવા માંડ્યું છે, બરાબર. અને 5-7 મિનિટ પકાવવાનું છે એટલે પાવડર બધો પાકી છે ગરમ દૂધમાં અને દૂધ થઈ જશે એકદમ ઘટ. ઉનાળો આવ્યો એટલે બનાવો ઘરે કોકો. નેક્સ્ટ વીક પોસિબલ હશે ને તો કોકોનો વીડિયો નાખીશ. આજે ફ્રૂટ સલાડ બનાવવાનો પ્લાન થયો તો વિચાર્યું ચલો એક રેસીપી નાખું.
હાલ.
જુઓ કેટલો સરસ કલર થઈ ગયો અને કેટલું મસ્ત ઘાટું ઘાટું દૂધ થઈ ગયું. થઈ ગયું ને? ફ્રૂટ સલાડ છે ને એકદમ બહુ ઘાટું નથી કરવાનું અને પતલું એકદમ આછું નથી કરવાનું. રેડી? હવે આ દૂધ ઠારી એકદમ ઠરી જાય ને, 2-3 પાણી ફેરવવાના ટબમાં પાણી ભરીને, એટલે ફટાફટ ઠરી જાય. અને ઠારીને પછી આના અંદર ફ્રૂટ એડ કરવાના છે. ફ્રૂટમાં મેં સફરજન,
કેળા, ચીકુ,
યસ, એપલ, બનાના, ચીકુ, આ બધી વસ્તુ એડ કરવાના છે. ઘણા બધાના અંદર મેંગો સિઝન હોય ત્યારે નાખતા હોય છે, કોઈ દાડમના દાણા નાખતા હોય છે, ઘણા બધા દ્રાક્ષ નાખતા હોય છે, પણ એવું બધું નાખવાનું ન હોય. દાડમ દાણા ચાવવા પડે અને એ સ્વાદ આખો બગાડી નાખે. એટલે કેળા, ચીકુ ને સફરજન પોસિબલ હોય ત્યાં સુધી એ નાખવાના. સિઝનેબલ સફરજન ગળે આવતા હોય છે ત્યારે થોડા ખટાશવાળા આવે. એટલે ફ્રૂટ સલાડ છે ને ઉનાળામાં જ્યારે બનાવીએ ને ત્યારે ફ્રીજમાં જ રાખવું દૂધ, નહીંતર ખાટા ફ્રૂટ એટલે મીન્સ કે સફરજન જો ખાટું છે ને તો દૂધ બગડવા કરશે. એકવાર રસમી અહીંયા જમણવાર હતું, ખબર ના રસ, 20 બાટલીનું દૂધ બગડી ગયું હતું.
હા,
ચલો, પાકી ગયું છે સરસ. હવે આને હું ઠારી નાખું અને ફ્રૂટ એડ કરી દઉં. તો જુઓ દોસ્તો, હું દૂધ, ગરમ દૂધ અહીંયા ઠારી રહી ને ત્યાં એ કપાઈ જશે મારા ફ્રૂટ. આ ફ્રૂટ કપાવ્યા તો કેટલી ફટાફટ ફ્રૂટ સલાડ બની ગયું.
એમ થઈને કાપવાના જોઈએ મારે. ફ્રૂટ સલાડ તો
એ તો આ જીવન આપણે બે હારે જ થઈએ, તમારે જ ફ્રૂટ કાપવાનું છે, બરાબર? મહેમાન આવ્યા હોય ત્યારે તે અને ઘર માટે બનાવીએ ત્યારે તે. મહેમાન ક્યારેક વળી કોઈ હરખું આવ્યા હોય તો તમારો વારો નહીં પડે. બાકી ફ્રૂટ અને લીલું લસણ તો આજીવન તમારે જ કાપી દેવું પડે, બરાબર? આ બધું ફ્રૂટ છે ને ક્રીશ ફ્રીજમાં મૂકી દો. તો જુઓ દોસ્તો, દૂધ ઠરી ગયું છે અને ઠરી ગયા પછી હવે ફ્રૂટ એડ કરું છું ને પછી હું એને ફ્રીજમાં મૂકીશ ઠંડુ થવા માટે, બરાબર? તો જેને બધું ફ્રૂટ ભાવતું એ વધારે નાખજો, પણ મારા છોકરાને બહુ ફ્રૂટ નથી ભાવતું, છતાંય મને લાગે છે વધશે.
ફ્રૂટ તો સારું, એ બાને ખાય તો ખરા.
એપલ, બનાના ને ચીકુ ત્રણેય નાખ્યું છે મેં. ઘણાને દાડમને એવું નાખવું ગમતું હોય, ભાવતું હોય એ નાખજો, પાછું મને તો ભાવતું નથી, બરાબર? ચલો, મસ્ત મજાનું ફ્રૂટ સલાડ થઈ ગયું રેડી. અને હવે હું આને ઠંડુ કરવા મૂકું છું ફ્રીજમાં, બરાબર? ચલો.